MEHSANAની નાગલપુર ચોકડી પર બ્રિજ બનાવવાનું કામ શરૂ કરવામાં આવશે, જેમાં પાલનપુર અમદાવાદ હાઈવે પરના ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે ચોપન કરોડના ખર્ચે દોઢ કિલોમીટરનો લાંબો ફોરલેન બ્રિજ બનાવવાનું કામ નવરાત્રિમાં શરૂ થશે. આ બ્રિજનું નિર્માણ બે વર્ષમાં પૂર્ણ થવાની શક્યતાઓ પણ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત બ્રિજની બંને તરફ બારસો મીટર લાંબા સર્વિસ રોડ અને સાઇડ બેરિકેટિંગ પણ બનાવવામાં આવશે, જેનું કામ વીસ દિવસમાં પણ થશે. કામગીરી દરમિયાન વાહન વ્યવહારોને સરળ બનાવવા માટે હાઈવે પરથી સર્વિસ રોડ તરફ ડાયવર્ઝન આપવામાં આવશે.
હા, એટલે કે અત્યારે જે સ્થાનિક જે ઘણા વર્ષોની જે માંગ હતી કે હવે તે નાગલપુરની અંદર કાં તો અંડરપાસ થાય, કાં તો ઓવરબ્રિજ થાય, તો એ બારામાં શું કહેવા માંગશો?
બિલકુલ, આ વિસ્તારના લોકોની માંગણી હતી, કારણ કે ટ્રાફિકની સમસ્યા એ ખૂબ હતી, જેથી કરીને અંડરપાસ કે ઓવરબ્રિજ બનાવવાની માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈને અમારા નેતૃત્વમાં વિસ્તારના લોકોને લઈને અમે રજૂઆત કરેલી. પરંતુ એ રજૂઆતના ધ્યાને રાખી અને માનનીય મુકેશભાઈ ધારાસભ્યશ્રી, બંને આપણા સાંસદો મયંકભાઈ નાયક સાહેબ અને હરિભાઈ પટેલ સાહેબ અને આપણા જિલ્લાના અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર પણ, અને એવી રીતે રજૂઆતના પગલે મુખ્યમંત્રીશ્રીએ ઓવરબ્રિજ જે એક કિલોમીટર સુધીનો જે લીલી ઝંડી આપી છે. તમે જોઈ શકો છો કે બેરિકેડ લગાવવાના જે કામ શરૂ થઈ ગયા છે. વીસેક દિવસમાં ડાયવર્ઝન અપાઈ જશે, બંને સાઈડ બેરિકેડ લાગી ગયા છે અને આ આખું મસ્ત એક સરસ મજાનો ઓવરબ્રિજ થઈ જશે, જેથી આ વિસ્તારના લોકોને ફાયદો થશે.
તમે અહીંયા સ્થાનિક છો, તો સ્થાનિક જે વિસ્તારની જે સમસ્યા વર્ષોથી જે સમસ્યા હતી અને બાજુમાં નાગલપુર જે આપણે જે કોલેજ કહેવાય છે, તો વિદ્યાર્થીઓને પણ જે અસુવિધા ઊભી થતી હતી, તો એ બારામાં શું કહેવા માંગશો? ઓવરબ્રિજથી કેટલો લાભ મળશે?
બિલકુલ ચોક્કસ વિદ્યાર્થીઓને, કોલેજના તેમજ આ વિસ્તારના ને સમગ્ર મહેસાણા શહેરીજનોને લાભ મળશે, કારણ કે ઓવરબ્રિજ થવાથી અમદાવાદ મહેસાણા અમદાવાદ હાઈવે સીધા જેને બાયપાસ જવું છે એ લોકો જઈ શકશે અને આ વિસ્તારના લોકોને વિશેષ ફાયદો એ છે જે અહીં એક્સિડન્ટની સમસ્યા હતી ટ્રાફિકના કારણે એ પણ હલ થઈ જશે. અને આ સરસ મજાનો ચોપન કરોડના જેવી રકમને ખર્ચે આ ઓવરબ્રિજ બનવાનો છે, જેથી ટ્રાફિકની સમસ્યા ખાસ હળવી થઈ જશે, એટલે આ વિસ્તારના લોકોને ફાયદો થશે.
કેટલા સમયમાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈને નવો ઓવરબ્રિજ મળી શકશે?
આ ઓવરબ્રિજ અંદાજિત બે વર્ષમાં સંપૂર્ણ કામગીરી સાથે આ નવરાત્રીમાં એનું કામ સ્ટાર્ટ થઈ જશે અને બે વર્ષમાં આપણો આ ઓવરબ્રિજ નાગલપુર વિસ્તારમાં કમ્પ્લીટ તૈયાર થઈ જશે.